ગરબાડાની નવાગામ આંગણવાડીમાં ભમતું મોત, રજાના દિવસે સ્લેબના પોપડા પડતા મોટી જાનહાનિ ટળી. આંગણવાડી કેન્દ્રના 47 નિર્ધારિત બાળકોએ નિયમિત હાજરી આપતી જગ્યા બની જીવન માટે જોખમભરી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના નવા ગામ ફળિયામાં આવેલ આંગણવાડી કેન્દ્રના સ્લેબના પોપડા રજાના દિવસે અચાનક તૂટી પડતા મોટી દુર્ઘટના ટળી. જોકે આ ઘટના રજાના દિવસે બની હોવાને કારણે બાળકો કે સ્ટાફને નુકસાન થયું નથી, પરંતુ આ ઘટનાએ 47 બાળકોની સુરક્ષાને લઈ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. જર્જરિત હાલતમાં ચાલતી આંગણવાડી કેન્દ્ર દાહોદની અંતરિયાળ આદિવાસી વિસ્તારની વાસ્તવિકતાઓ દર્શાવે છે. જ્યાં એક તરફ રાજ્ય સરકાર વિકાસના દાવાઓ કરે છે અને ત્યાં બીજી તરફ એવી આગવી તસવીરો સામે આવે છે કે જ્યાં બાળકો માટેના યોગ્ય શિક્ષણની સુરક્ષા છે, ના તો મજબૂત ભૌતિક માળખું. પ્રાપ્ત માહિતી મુજબ નવાગામ ફળિયામાં આવેલી આંગણવાડીના સ્લેબમાંથી મોટા પાયે પોપડા તૂટી પડ્યા હતા. જો આ ઘટના બાળકોએ હાજર હોય ત્યારે બની હોત તો ગંભીર જાનહાનિ થવાની સંભાવના હતી. આંગણવાડીના આજ દિવસ સુધી રોજબરોજ 47 જેટલા નાના બાળકો બેસે છે અને શૈક્ષિક અને પૌષ્ટિક સેવાઓ મેળવે છે, પરંતુ જેના માથા ઉપર છત જ સુરક્ષિત ન હોય તે સ્થળે ભવિષ્ય ઘડાય છે તેવી વાત કરવામાં આવે માત્ર કાગળ પૂરતી જ લાગી શકે છે. જિલ્લાની ઘણી આંગણવાડીઓ હાલમાં જર્જરિત સ્થિતિમાં છે. તંત્રએ યોગ્ય સમય પહેલા આ સ્થિતિને ગંભીરતાથી લેવી જોઈએ અને આવી ઘાતક હાલત ધરાવતી આંગણવાડીઓને તાત્કાલિક બંધ કરીને બાળકો માટે સુરક્ષિત અને યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવી જરૂરી બની છે. જો આવું તાત્કાલિક ન કરવામાં આવે તો આવનાર સમયમાં આવા ભયાનક બનાવો વધુ ઘાતક સાબિત થઈ શકે છે.
બોલ.
ભાભોર અરવિંદભાઈ મનુભાઈ, ગામ નવા ગામ, તાલુકો ગરબાડા. આપણે જે નવા ગામમાં આપણે આંગણવાડી આવેલી છે તે ગઈકાલે રવિવાર હતો, એના લીધે છોકરાઓ નહીં હતા, નહીં તો 40થી 50 જણ છોકરાઓ અહીંયા આવીને ડેલી બેહે, બરાબર. અહીંયાથી આ આપણે દેખો, આ ઓદરી ગયું છે ને નીચેથી પોપડા, જે કદાચ છોકરાઓ રહેતા તો શું થતું એમની દશા, કોણ જવાબદારી એમનું લેતું, બરાબર ને?
તમારે શું માંગ છે?
મારે બીજું કઈ નથી. આ બાલવાડી ઘણા અમે જ્યારથી ભણે ત્યારથી આવું છે અને દેખો આ બધું કેવી રીતનું થઈ રહ્યું. ખાલી આને રિપેર જ કામ કરે છે, બીજું કોઈ નવી બનાવતા નથી. અને મારી મંજૂર એટલી છે કે આને વિનંતી સાહેબને કે નવી બનાવી આપો અમને, બરાબર.